અદ્યતન ટેકનોલોજીની સફળતા અને પુરુષાર્થની વાતોની સાથે ખેડૂતો માટેના આધુનિક કાર્યક્રમ એટલે કે કૃષિ વિશ્વમાં આપનું સ્વાગત છે અને હું છું ધ્વની. આજે આપણે શક્કર ટેટીની આધુનિક ખેતી કરતા ખેડૂતોની મુલાકાત કરીશું, સાથે બટાટામાં બમ્પર ઉત્પાદન લેનારા ખેડૂતોની પણ મુલાકાત કરીશું. તરબૂચ અને ટેટીના પાકમાં માવજતની વૈજ્ઞાનિક માહિતી તો ખરી જ, પરંતુ અંતમાં નર્મદા જિલ્લાના ફૂલોની ખેતી કરતા ખેડૂતને પણ મળીશું. તો રાહ શેની જુઓ છો, ચાલો શરૂ કરીએ GSTV દ્વારા પ્રસારિત ખેડૂતો માટેનો આધુનિક કાર્યક્રમ કૃષિ વિશ્વની. ઉનાળાની શરૂઆત થતાં જ બજારમાં ટેટી અને તરબૂચ આવવા લાગ્યા છે. ઓફ સિઝન વાવેતરનો પાક હવે બજારમાં આવશે. આધુનિક ટેકનોલોજીના સહારે ખેડૂતો ઓફ સિઝનલ વાવેતર કરવામાં પાછા નથી પડતા. કચ્છના માંડવી તાલુકાના યુવકે પણ ક્રોપ કવર મિલ્ચિંગ સાથે ટેટી અને પપૈયાનો આંતરપાક લઈ અને કેવી સફળતા મેળવી તેને નિહાળીએ કૃષિ વિશ્વમાં.
ગઢશીશાના ખેડૂતે ડ્રીપ મલ્ચિંગમાં કરી સક્કર ટેટીની ખેતી. સક્કર ટેટીની સાથે બે એકરમાં લીધો પપૈયાનો આંતરપાક. ઓફ સિઝનમાં ક્રોપ કવરથી સક્કર ટેટીનો પાક લેવામાં રહ્યા સફળ. એક એકરમાં ચૌદ ટનથી વધુનું ઉત્પાદન થવાનો ખેડૂતનો અંદાજ. સક્કર ટેટી આટલા બધા ફળ જોઈને ચોક્કસ આશ્ચર્ય થાય. ઉનાળાની ગરમી શરૂ થાય એટલે તરબૂચ અને સક્કર ટેટી બજારમાં આવવા લાગે છે, પરંતુ આ વખતે પ્રતિકૂળ વાતાવરણ છતાં ખેડૂતોએ ઓફ સિઝનમાં સક્કર ટેટીનું વાવેતર કરીને સફળતા મેળવી છે. ઉનાળામાં કેરીની આવક પહેલા શિયાળાની દાડમની આવક પૂરી થયા પછી બજારમાં તરબૂચ ટેટીનું રાજ રહે છે. તો ગુજરાતમાં પ્રગતિશીલ ખેડૂતો એક સાથે બે ક્રોપનું વાવેતર કરીને આધુનિક ઢબે દમદાર સફળતા મેળવી રહ્યા છે. કચ્છ માંડવી તાલુકાના ગઢસીસાના યુવા ખેડૂત ધર્મેશભાઈ વસંતલાલ સેંઘાણીએ ડ્રીપ મલ્ચિંગ, ગ્રો કવર સાથે સક્કર ટેટીનું વાવેતર કરીને દમદાર સફળતા મેળવી છે. બે એકરમાં ટેટીના વાવેતર સાથે એ જ મલ્ચિંગમાં પપૈયાનું પણ વાવેતર કરી દીધું છે. ઓફ સિઝનમાં વાવેલી સક્કર ટેટી ખેડૂતને સારી કમાણી કરાવશે.
મેં આ શક્કરટેટીનું વાવેતર કરેલ છે, જેની વાવેતરની તારીખ છે અઢાર ડિસેમ્બર બે હજાર ચોવીસ અને આજે એપ્રોક્સલી આ શક્કરટેટીને સેવન્ટી સિક્સ ડેઝ થઈ ચૂકેલ છે અને આ બે ત્રણ દિવસમાં આ શક્કરટેટી હાર્વેસ્ટિંગ ઉપર આવવાની શક્યતા પણ છે. અને આ વાવેતર હું મારા શોખથી કરું છું અને મને ઘણા વર્ષોથી હું કરું છું. છેલ્લા પાંચથી છ વર્ષ ત્યાં શક્કરટેટીનું વાવેતર અને તરબૂચનું વાવેતર હું કન્ટિન્યુઅસ રાખું છું.
ગઢશીશાના ખેડૂત દર વર્ષે જુદી જુદી બાગાયતી ખેતીના અખતરા કરીને સફળતા લે છે. એમાંય ધર્મેશભાઈ વસંતલાલ સેંઘાણીએ વડીલોપાર્જિત જમીનમાં બે એકરમાં સક્કર ટેટીનું ઓફ સિઝનમાં ડિસેમ્બર મહિનામાં વાવેતર કર્યું હતું. ટેટીના વાવેતર માટે જમીન તૈયારી વખતે પાયામાં દેશી છાણિયું ખાતર તેમજ ઓર્ગેનિક મેન્યોર આપ્યા છે. આ સાથે ચાર ફૂટના પહોળા બેડમાં ડ્રીપ પાથરી મલ્ચિંગ કરવામાં આવ્યું હતું. મલ્ચિંગમાં બે હરોળમાં પંદર ઇંચના અંતરે ટેટીના બીજ મૂકવામાં આવ્યા હતા. બે એકરમાં ટેટીનું દસ પેકેટ બિયારણ વપરાયું છે. ટેટીની સાથે સાથે બે એકરમાં બે હજાર પપૈયાના રોપા લગાવ્યા છે. પપૈયાના બે રોપ વચ્ચે આઠ ફૂટનું અંતર રાખ્યું છે. આજે ગઢશીશાના ખેડૂતના ખેતરે સક્કર ટેટીનો પાક તંદુરસ્ત તૈયાર થવામાં છે. ગ્રો કવરના ફાયદા. સક્કર ટેટીનું વાવેતર કરીને મલ્ચિંગ બેડને ગ્રો કવરથી ઢાંકી દેવામાં આવે છે. ગ્રો કવર કરવાથી છોડનો ગ્રોથ સારો થાય છે. આ સાથે પાક પાંત્રીસ દિવસનો થાય ત્યાં સુધી તેને બહારથી કોઈ જાતના રોગ જીવાતની અસર થતી નથી. એટલે ફ્લાવરિંગ તબક્કો ચાલુ થાય ત્યાં સુધી કુમળા છોડ પણ કોઈ જાતની દવાનો છંટકાવ કરવો પડતો નથી. છોડના પોષણ માટે વોટર સોલ્યુબલ ખાતરો શેડ્યુલ બનાવીને ડ્રીપમાં આપવામાં આવે છે. પાંત્રીસ દિવસે ફ્લાવરિંગ શરૂ થતા છોડ પરનું ક્રોપ કવર હટાવી દેવામાં આવે છે. છોડ નાના હોય ત્યારે રોગ જીવાત વધુ આવતા હોય એટલે દવાના ખર્ચામાં ક્રોપ કવરનો ખર્ચ નીકળી જાય છે. ગઢશીશાના ખેડૂત ધર્મેશભાઈ સેંધાણીના જણાવ્યા મુજબ ડ્રીપ મલ્ચિંગ અને ક્રોપ કવરથી ઓફ સિઝનમાં પાક લેવાથી ઊંચા ભાવનો ફાયદો મળી શકે છે. સામાન્ય રીતે ટેટીનો પાક સાહીઠથી પાસઠ દિવસે તૈયાર થાય, પરંતુ ઓફ સિઝન પાક હોવાથી સિત્તેરથી પંચોતેર દિવસે પાક તૈયાર થશે. હાલની પાકની સ્થિતિ જોતા ટેટીનું અંદાજિત એક એકરમાંથી ચૌદ ટન ઉત્પાદન થવાની ધારણા છે. અત્યારે બજારમાં ટેટી વીસથી ત્રીસ રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહી છે. ટેટીની ખેતીમાં વાવેતરથી વેચાણ સુધીમાં ચાલીસ હજાર રૂપિયા જેટલો ખર્ચ આવે છે. તેઓ છેલ્લા પાંચ વર્ષથી આ ખેતી કરતા હોય વાડીએ બેઠા જ વેચાણ કરે છે. આ સિવાય લોકલ માર્કેટમાં પણ ટેટીનું વેચાણ થાય છે. આ ઉપરાંત ટેટીની સાથે પપૈયાના રોપા લગાવી દીધા છે. ટેટીનો પાક પૂરો થયા પછી એ જ મલ્ચિંગમાં તરબૂચનું વાવેતર કરી દેશે. ગઢશીશાના ધર્મેશભાઈએ લાંબા ગાળાના બાગાયતી પાકની સાથે આંતરપાકમાં ટેટી અને તરબૂચનું બે સિઝન લઈને સારી કમાણી લેશે. આ સાથે એક જ ક્રોપના ઉછેરમાં પપૈયાનો પાક તૈયાર થતા એકમ વિસ્તારમાં ઓછા ખર્ચે સારી કમાણી લઈ શકશે.
આ મારી ટેટીનું પ્રોડક્શન એપ્રોક્સલી બારથી ચૌદ ટન આવવાની સંભાવના છે અને આ સાલ તો ક્લાઇમેટ ઘણો ચેન્જીસ આવ્યું, એ પ્રમાણે બહુ સારું ઉત્પાદન આવશે અને બહુ ખુશ છું. ને આ ખેતી કરવા લાયક છે, બહુ શોર્ટ ટાઈમની ખેતી છે અને સારામાં સારો બેનિફિટ મળે છે. અને બજાર ભાવ હાલની પોઝિશન પચીસથી ત્રીસ રૂપિયા બજાર ભાવ છે હાલ. અને સારું ઉત્પાદન આવે અને સારો ભાવ મળે તો સારી પ્રોફિટ જોવા મળે છે અને બહુ સારામાં સારી ખેતી કહેવાય અને ખેતી કર્યા લાયક પણ છે. અને સિઝનથી વિરુદ્ધ પણ આ ખેતી કરવા લાયક છે. સિઝનથી વિરુદ્ધ આ ખેતી કરો તો બજાર ભાવ બહુ સારો મળે છે અને સારું પ્રોડક્શન પણ આવે છે અને આ ખેતી કરવા લાયક છે.
ગઢશીશાના યુવા ખેડૂતે પ્લાનિંગ સાથે આધુનિક ઢબે ટેટી તરબૂચ અને પપૈયાની ખેતી અપનાવી છે. ટેટી તરબૂચની ખેતી પૂરી થાય ત્યાં સુધીમાં પપૈયાનો વિકાસ થતા એક જ ખર્ચમાં ત્રણેય ખેતી કરીને ઉત્તમ આવક મેળવશે એ માનવું રહ્યું. કચ્છથી હર્ષદ પટેલ સાથે કૃષિ વિશ્વ ડેસ્ક, GSTV.